Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરતા મેન લાઇન પાણીની તોડી નાખવામાં આવેલી છે. હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. વોર્ડ નંબર ત્રણ, નૂરે મોહમ્મદ સોસાયટી, રામનગર સોસાયટી, ભરતનગર, રહીમનગર, સમંદર પાર્ક, વિવેકાનંદ ત્રણ વિસ્તારના લોકોને ઘરે જવા આવવા અને દવાખાને જવું હોય તો આ પરેશાનીનો સામનો કરવો પડે છે. તેમજ આ વિસ્તારમાં સાત હજાર પબ્લિક રહે છે. ત્રણ દિવસથી હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે રોડ ઉપર. આ વિસ્તારના લોકો ત્રાહિમામ થઈ ગયા છે. ગંભીરતાથી કલેક્ટર સાહેબ, નગરપાલિકા કમિશનર તેમજ ધ્યાન ઉપર લેશો. આ વિસ્તારમાં કોન્ટ્રાક્ટર, એન્જિનિયર કોઈ પણ આવી નથી રહ્યા, કામગીરી નથી કરી રહ્યા. પીવા માટે માણસોને પૂરતું પાણી નથી મળી રહ્યું. પાણી માટે ટેન્કર સિસ્ટમ ચાલી રહી છે. રોડ ઉપર પાણી હજારો લીટર વેડફાઈ રહ્યું છે. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.